નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળી બજારની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં ડુંગળીના ભાવ કેવા, આગામી સમયમાં ભાવમાં હવે શું સ્થિતિ જોવા મળી શકે, સાથે જ ભાવમાં હવે સારો મળશે કે નહીં, ડુંગળી રાખવી કે વેચી દેવી, આ બધા પ્રશ્નોનો ઉત્તર આજના આ વિડીયોની અંદર મળી જશે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે ડુંગળી બજારની વાત કરીએ તો ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. ડુંગળીની આવક અત્યારે વધતી અટકી ગઈ છે, પરંતુ આગામી મહિનામાં ફરી તેમાં વધારો થાય તેવી ધારણા છે. ખાસ કરીને સફેદની આવક એકાદ મહિનામાં વધારે આવે લાગે તેવી ધારણા છે. આ વર્ષે મહુવામાં સફેદના વાવેતર ખૂબ જ સારા થયા છે અને તેના પણ બમ્પર પાક આવે તેવી ધારણા વેપારીઓ અત્યારે અંદાજો મૂકી રહ્યા હતા. જ્યારે ભાવની વાત કરીએ તો ડુંગળીની બજારમાં ભાવ પ્રતિ વીસ કિલોના ચારસોથી સાડી ચારસોની આસપાસ અથડાઈ રહી તેવી ધારણા છે અને કોઈ મોટી તેજી મંદી હાલ દેખાતી નથી. જ્યારે ફેબ્રુઆરીમાં નવી ડુંગળીની આવકો વધશે એટલે ભાવમાં થોડો ઘટાડો થાય તેવી ધારણા છે. નાસિકમાં પણ આવકો પંદરેક દિવસમાં વધશે, પછી બજારમાં પ્રેશર આવી શકે તેવી ધારણાઓ હાલ ડુંગળીના અગ્રણી બ્રોકરો અને વેપારીઓ કહી રહ્યા હતા. જ્યારે અલગ અલગ ડુંગળીના માર્કેટની વાત કરીએ તો મહુવામાં લાલ ડુંગળીના સાઠ હજાર કટ્ટાની આવક સામે ભાવ એકસો એકાવનથી ચારસો સિત્તેર, તો સફેદ ડુંગળીમાં બસો બેતાલીસથી પાંચસો દસ, ગોંડલમાં સફેદ ડુંગળીના ભાવ અત્યારે બસો અગિયારથી ત્રણસો એકત્રીસ, તો લાલ ડુંગળીમાં એકસો એકત્રીસથી ચારસો છપ્પન. રાજકોટ બાજુ ડુંગળીના પંદર પાંચ હજાર પાંચસો કટ્ટાની આવક સામે એકસો ચોવીસથી ચારસો ને ચાલીસના ભાવ હતા. જ્યારે રાજકોટમાં આવક હવે પાંસઠ હજાર કટ્ટાની સ્ટેબલ બની જાય તેવી પણ ધારણા છે. જ્યારે હવે ડુંગળીનું બજાર હવે વધે તેવી ધારણા ઓછી છે, ત્યારે ડુંગળીનો બગાડ ન થવા દેવો હોય તો હાલ ખેડૂતોએ તેમને મનોબળ સારું હોય અને જો નીકળવું હોય તો નીકળી શકે, નહીતર સંગ્રહ પણ કરી શકે છે. તો બસ આજના ડુંગળીના સમાચારમાં આટલું જ.